jayshreeradhekrishna. અને ભાઈ જો આજે મંજુમાને છે ને અમારે રેખાબેન તેડવા ગયા ને એટલે અમારે આખું ઘર જો સૂનું સૂનું, એટલે એમ થાય કે ઘરમાં કાગડા ઉડે છે. જો આ રસોડામાં શું કરો છો રેખાબેન? રોટલી કરતા લાગો. જો રેખાબેન રોટલી કરે છે, રેખાબેન રોટલી કરી લ્યો પછી કેજો. આ તો અંજુબેન જ છે, જા અંજુબેન. અમારે એક શેઠ તો હુતા હે જ અહીંયા, ગૌતમભાઈ. તો ભાઈ આજે તો અમારે રેખાબેન તેડવા ગયા, કેટલા વાગે આવવાના અંજુ?
આ સાડા અગિયાર વાગે.
સાડા અગિયાર વાગે. ભાઈ હમણાં અમારે મંજુમા અને પૂજા અને બરડાવાળા ને બધા આવી જાહે, એટલે પાછા અમે વળી બ્લોગમાં કન્ટિન્યુ થઈ ગયા. જો અમારે ઓલા એક બેન છે ને એને એક્ઝામ પૂરી થઈ ગઈ દસમાની, એટલે હવે હું ફ્રી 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 થઈ ગઈ, પૂરી એક્ઝામ થઈ ગઈ. હું કે પેપર કેવા ગયા? કે પેપર મસ્ત ગયા, હવે રિઝલ્ટ કેવું મસ્ત આવે એ જોવાનું છે કા?
પાસ તો થઈ જાવ.
તો વાંધો નહીં, લ્યો પાંચ થઈ જતા હોય, પાંચ થઈ જાય તો અમને પેડા બેડા ખવડાવજો, બીજું તો થઈ જા કા અંજુ? હાલો ભાઈ પાસ થઈ જાય એ કોક તો અમારે પાડોશમાં એમ કે દસમામાં પાસ થઈ ગયું એમ કે, નકર તો બધા મારી. ચાલો ભાઈ રેખાબેન ને અગિયાર વાગે આવશે તો પાછા આપણે અગિયાર વાગે પાછા આવશું એમ. ચાલો ભાઈ હવે અત્યારે દુકાને જવું જોઈએ, કારણ કે હોળીના હિસાબે ટ્રાફિક હોય તો આપણે દુકાને દોડી દોડીને આવતા હોય લેવા. તો હવે ભાઈ આપણે થોડુંક દુકાને થોડીક હેલ્પ કરી આવી અને પછી પાછા મળીએ. લે આ તો જો જમવા બેસી ગયા, ભૂખા થઈ ગયા કે હું તમે જ વેલા તો જો જમવા બેસી ગયા અમારા મંજુમાં. ફરી એવા ઢસા મંજુમાં ઢસા જો એના મમ્મા હું ભાઈના ઘરે એને કા ફરી એવા. કેટલા વર્ષે ગયા છો? જોવો જ્યાં મંજુમાં અમારે ચૌદ વર્ષ પછી જ ફરવા નીકળ્યા. આ સુશીબેન ને પૂજાબેન એ મફતમાં ફરી આવ્યા કા? સારું લ્યો. રેખાબેન ગયા તા ને ભેગા ભેગા તેડવા. અંજુબેન ને જો અટાણે એને સબ્જી અત્યારે બનાવી ભાવતી નથી, તો અમે રેખાબેન ને કહી કે છપ્પન ભોગ બનાવી દો. જા રેખાબેન કેટલા વાગે ઉઠ્યા હતા રેખાબેન? આજ આજ રેખાબેન અમારે એના ઉઠ્યા હતા મંજુમાન ને હું તેડવા જવાના હતા એટલે.
ક્યાંથી કરી?
અંજુબેન હું લઈ આવી તમે હાટું જમવાનું? અમે
કઈ ખાધું કેવો?
રસ આઈસ્ક્રીમ, બપોરે આઈસ્ક્રીમ ન હોય જમવામાં,
આ બાકી તો આની પેટી.
શ્રીખંડ આઈસ્ક્રીમ બધું તમને લઈ દે હો. શ્રીખંડ આઈસ્ક્રીમ હજી વાર છે તમને. ચાલો ભાઈ રેખાબેન ની ઘરે જો અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું છે, થોડીક વાર પછી આપણે આપણા ઘરે જમવાનું ચાલુ કરશું એમ.
ચાલો ભાઈ, આ અહીંયા કેરમ ગેમ ચાલુ કરી દીધી છે અમારે. અમને ભાઈ આમાં શું કેરમ રમતા આવડતું હતું. જો ભાઈ અમારે પાડોશમાં ઝઘડો હાલે છે, ધીમો ધીમો અવાજ આવે તો સાંભળી લેજો. અમારે ગોટિયાભાઈ પતરું તોડી નાખ્યું. કે કર્યું ગોટિયા પતરું? હાલો ભાઈ, આ મોટી મંડળી આવી છે રમવા અમારે.
આ જોડા બીકરી નાખે બધુંય. ઈ
અમારે માથા ભારે ઝઘડો થઈ ગયો છે, માથા ભારે ભાઈ. હવે કોને પતરું તોડ્યું હોય.
દાંત પડી
બોખી પૂરી.
નથી. આની એ જીના કરે દઈ દીધી. મેં દઈ દીધી.
ભાઈ અમારે એક બાજુમાં એક બેન રહે છે ને, એના ઘરમાં કોકે કબૂતરા હે પતરું તોડી નાખ્યું છે. તો અમે હવે અમે રેખાબેન ચડ્યા છે જોવા કે આ કબૂતરું કબૂતરું પતરું કેને તોડ્યું. જો અમે રેખાબેન નિરીક્ષણ કરે, અમારા પાડોશમાં આવા નાના મોટા ઝઘડા આયલા રાખે. હમણાં કોઈ હું કોઈ મોટું છે ને બાતલું નથી ને, એટલે હવે નાના નાના છોકરા બાજુ કઈ જગ્યાએ તોડ્યું. હા જો ભાઈ દેખાય આ તૈલ પડી ગઈ ને ત્યાં અમારે કોકે હવે પતરું તોડી નાખ્યું છે, એને તોડ્યું.
હા, એ જ કહું છું કે આ તો
જો અહીંયા રેખાબેન નું ઘર છે, અહીંયા અમારી બાજુમાં રે ને બેન નું ઘર છે, અને સામે એક બીજું ઘર છે. તો હવે આમાં નથી કે ભાઈ હવે કોને પતરું તોડી નાખ્યું. પતરા તોડવા વાળા માણસો જોવે છે આમ.
ભાઈ, અમારું નામ નહીં, અમારું નામ નહીં હો. અમારો દાંત જ તમે પાડ્યો. હા, ઈ જો.
અહીંયા બક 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 કર્યા રાખ. તો પછી
આમાં જો હવે કોઈ નાના મોટા ઝઘડા થતા નથી એટલે વેહી ગયા છે તોડવા વાળા.
પછી તો ભરી જ ગયું હોય ને.
મનસ્વી, જો મનસ્વી બેન અમારે દવાખાને જાય છે કા તાવ આવી ગયો. હાલો ભાઈ બેન. ચાલો ભાઈ, રેખાબેન અમારી ઘરે આવી ગયા છે અને કાલે હોળી છે. રેખાબેન કાંઈ આમ છે તમારા ઘરે?
હોળીનો પ્રોગ્રામ આજ ભલે નથી હો કાંઈ.
આ વખતે હોળીનો પ્રોગ્રામ કાંઈ છે નહીં, તો અમે તો ભાઈ કલર ઉડાડવા આવીશું કાળી કાળી મસ્ત લઈને.
એવું હોય જોઈને કેટલીક
તો તપેલા બપેલા અમે બધું તૈયાર રાખીશું. ઓલા કાળા કાળા ચૂલાના તપેલા હોય ને એ લઈ અને રેખાબેનને આખા આપણે રંગી દેવાના હે હોળીના. એમ કે આ વખતે તો નથી આવવાના ને કાપો.
કાલ તાર જીજુ એને રહીને તો વાંધો ન આવે.
કોણ આવવાનું કાલે અમારે જીજુ?
તાર જીજુ આવવાનું છે
ઓહ, રાજેશ કુમાર. હા ભાઈ, અમારે નવા નવા જમાઈ રાજા આવવાના હે રાજેશ કુમાર. તો ભાઈ અમે એને રંગી દેવું કા રેખાબેન? હવે
હા, એને રંગી દે ને, નવા નવા ને લેવા.
હવે નવા નવા જમાઈ હે એને જ અમારે લેવા જો હે હવે,
એને લેવા જોઈએ નવા નવા.
એને લેવા જો હે હવે.
દેખો કેતી હતી મને બપોરે.
ચાલો ભાઈ, સાત વાગી ગયા છે રાતના અને ઓલમોસ્ટ આપણે કાનાજીને ભોગ પણ ધરી દીધો છે. તો ચાલો ભાઈ, તો ચાલો ભાઈ આપણે કાનાજીને ભોગ ધરી દીધો છે. અને તો આજે તો ભાઈ આપણે કાનાજીને કંઈ જાજુ નથી ખવડાવ્યું, એક ગુંદીના લાડુ અને એને મિશ્રી બહુ ભાવે છે. અને ભાઈ હોળી આવે છે તો હોળીમાં આપણે કૃષ્ણ ભગવાનને અમારી આ પહેલી હોળી છે તો અમે ડેફિનેટલી એમ કે એને રંગેથી રંગવાના છીએ એમ કે. તો ભાઈ જો રાતના જે અમારા ટેરેસ છે ને એનું વાતાવરણ એટલું સરસ મજાનું હોય એમ કે ઓલમોસ્ટ તમે જોઈ શકો છો. અત્યારે વિડીયો શૂટ કરવો હોય ને તો મસ્ત એમ કે વિડીયો આવે એમ કે. અને અત્યારે તો બે અને તમને I think બેકગ્રાઉન્ડમાં ઢોલનો અવાજ આવતો હશે. તો અમારા પાછળ જેમ કે જે ધજા તમને દેખાતી જ હશે ત્યાં રામદેવ પીર બાપુની આરતી થાય છે દરરોજ સાંજે એમ કે. તો એક દી આપણે આરતીમાં જોઈન કરવાનું છે એમ, કારણ કે ઘણીવાર આપણે એ લોકો કહેતા હોય તો આપણે ડેફિનેટલી એમ કે આરતીમાં જોવું એમ જા સોરી જાશું એમ કે. તો ચાલો ભાઈ અત્યારે આપણે પાછું દુકાને લાગી જવાનું છે. તો ચાલો ભાઈ દુકાને જઈએ. ખરે અત્યારે બેસ્ટ પ્લેસ છે એમ કે અત્યારે ખરેખર એમ કે આમ. ચાલો ભાઈ અમે પહોંચી ગયા છીએ અમારા ગરબી ચોકમાં અને અમારા જવાનો રેડી થઈ ગયા હોળી માટે. હોળી માટે રેડી થઈ ગયા ને તમાભાઈ?
યસ.
યસ યસ. એટલે હોળીની તૈયારી કરવાની, આપણે જંગ નથી લડવા જવાનું આપણે. શું કે લીલાભાઈ, ફૂલ ચાલુ છે હોળીની તૈયારી કા? લાકડા આવી ગયા કા? તમે બધા આવી જાજો તૈયારી કરવા હાટુ. હાલો ભાઈ સવારે મળ્યા બધા હોળીની તૈયારી કેવી હોળી બનાવે એમ. આ સ્પેશિયલ હોળી છે અમારે,
આવી જાજો કાલે નવ વાગે સવારના.
કારણ કે અમારા યુટ્યુબની પહેલી હોળી છે કા?
યુટ્યુબમાં પેલી હોળી આપણે સવારે કાલે નવ વાગે આવી જાજો. આપણે બધું સાફ સફાઈ હોળીની ગોઠવણી છે તો આવી જાજો.
શું કે ધમાભાઈ, શું કે? હવે તમે તમારે વડીલ રહ્યા, તમે બધામાં જો આવા અહીંથી લાઈનમાં લઈ લો તો અહીંયા સુધી જોઈ લો, વડીલ છો તમે.
कल होली है, आप कुछ कहना चाहते हो?
<laughs> हाँ, हम कुछ नहीं कहेंगे का।
कुछ तो बोलिए। नहीं नहीं, आपको बोलना ही पड़ेगा।
आप वडील है, सबसे बड़े सदस्य है का।
अब तो सफेद दाढ़ी भी आ गई है, कुछ तो बोलिए धर्मेश भाई।
<laughs> જો ભાઈ, અમારા જવાનો છે એ રેડી થઈ ગયા હોળી માટે અને અમારે આ પહેલી હોળી છે યુટ્યુબમાં, તો અમે થોડીક સ્પેશિયલ હોળી બનાવવાની કોશિશ કરશું એમ કે. તો ચાલો ભાઈ, હવે સવારે અમે તો નવ વાગે રેડી થઈને પાછા અહીંયા આવશું એમ કે. જોઈએ કે હવે આ છાણાની શું તૈયારી હાલે છે એમ કે. આમ જો, આપણે સવારે લાકડા તમારે ઘટે ને હોળીના, તો જો આપણે આ મધુબેન ને લાકડાનો ઢગલો પડ્યો છે, <laughs> તમારે જો લેવા હોય તો લઈ લેજો, કેતા નહીં.
એના લાકડા કોક બીજા સોય છે ને હોરી વાળા ને હોરીયું થાય.
મધુબેન, તમારા જો લાકડા ગાયબ થઈ જાય ને, સમજી લેજો કે આમાંથી એક એક જ.
કલ્પેશ પેલા હતો. કલ્પેશ પેલા ના મારો ભાઈ, તું પેલા હોય હો.
મધુ મધુબેન ને તો મારા ઉપર વિશ્વાસ છે પૂરો.
હા, પૂજા હવે નહીં.
<laughs> જો આ લાકડા છે ભાઈ આપણે મધુબેન ના, ચોરી કરવા હોય તો ચોરી કરી લેજો. <laughs> હે મધુબેન? મધુબેન હોઈ ગયા? જો આ મધુબેન તમારા લાકડા છે, કદાચ આમાં ચોરી થઈ જાય તો સમજી લેજો.